એ લક્ષ્મીજી, આમ જો, એવું મમ્મી બોલાવે. એવું એવું છે, મમ્મી બોલાવે, મમ્મી. હાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આપણે આજે ધનતેરસની પૂજા કરીશું. એના માટે સૌથી પહેલાં બાજોટ લીધો છે. બાજોટને સસવા કરીને અહીં ગંગાજળ છાંટશું. અને અમારે જો માતાજીની સુંદડી હતી ને રાખી હતી, તો આ સુંદડી થાપણ માટે મેં રાખી છે. તો આવી રીતે આપણે થાપણ કરીશું. આપણે મગનો સાથીઓ કરીશું. જો મિત્રો, મગનો સાથીઓ સરસ થઈ ગયો છે. આપણે સુંદરી રાખી, બાજોટ રાખ્યો, હવે સાથીઓ રાખ્યો. હવે આપણે બીજી પૂજા કરીશું. સૌથી પહેલાં આપણે ગણપતિ બાપાની પૂજા કરીશું. તો એને આવી રીતે પંચામૃતથી નવરાવશું. તો તમે જોઈ શકો છો મિત્રો. પછી આપણે જળ, ચોખા જળથી નવરાવીશું. ચોખાનું આસન આપીને આપણે બેસાડશું ગણપતિ બાપાને. પછી સરસ્વતી માતાને પૂજા કરશું આપણે. પંચામૃત, શુદ્ધ જળ, આ રીતે તમે એને પણ આપણે ફૂલથી એને પણ ચોખાનું આસન આપીશું. ડાબી બાજુ આપણે સરસ્વતી માતાને બિરાજમાન કરશું. હવે આપણે લસણ પંચામૃતથી નવરાવી, પછી આપણે શુદ્ધ જળથી નવરાવીશું લક્ષ્મી નારાયણને. એને પોતે ચોખાનું આસન આપીશું. જય લક્ષ્મી નારાયણ. જો આપણે કુબેર ભગવાનની, ધન્વંતરી ભગવાનની પૂજા કરીશું. તો પંચામૃતથી નવરાવ્યા, આપણે શુદ્ધ જળથી નવરાવશું. જો આ રીતે તમે ઊભી રહેજો. કુબેર ભગવાનની પૂજા. આપણે ધન્વંતરી ભગવાનને એની પર ચોખાનું આસન આપીશું. તમે ઘઉંનું આસન પણ આપી શકો છો. આપણે ગણપતિ બાપાને ઘઉંનું આસન આપીશું.
હવે આપણે કળશનું પૂજન કરીશું. તો સૌથી પહેલાં આપણે એમાં સોપારી, જો તમે જોઈ શકો છો મિત્રો, સોપારી, આ મેળાની ગાંઠ, કમળ કાકડી, આ બધું નાખશું. રૂપિયાનો સિક્કો નાખીશું, એમાં ફૂલ નાખીશું, કંકુનો સાટા નાખીશું, ચોખા પધરાવશું, એમાં પધરાવશું. જો આ રીતે પછી તમે સાઈડ બાજુ સાંદલા કરીશું. પછી આપણે શ્રીફળ લઈશું, પાંચ પાન, પાંચ પાન લઈશું. જો એ રીતે રાખીશું. આંબાના પાન છે, તમે આસોપાલવના લઈ શકો, આંબાના લઈ શકો. શ્રીફળનો આપણે સાચું કરીશું. આ રીતે મૂકી એને ચોખાનું આસન આપીશું. હવે આપણે ધનની પૂજા, ધનતેરસની ધનની પૂજા કરીએ ને, તો અહીં આપણે પહેલાં આપણે પંચામૃતની પૂજા કરીશું. પછી આ જળથી, શુદ્ધ જળથી નવરાવીશું. આપણે હવે સાંદલો કરીશું, ચોખા છૂટા લગાડીશું, ફૂલ લક્ષ્મીજીને અર્પણ કરીશું. હવે આપણે એમાંય ચોખાનું આસન આપીશું. આપણે આ પંચ બાજુ ડ્રાયફ્રૂટનો પ્રસાદ ધરાવ્યો છે, તો એ ધરાવશું આપણે.
આપણે દીપને પ્રગટાવ્યો છે, જો તમે જોઈ શકો છો. આ લક્ષ્મીજીની દક્ષિણા ધરી છે આપણે. એ બેન દીકરીને દેવાની, એમ કે ઘરની લક્ષ્મીને દેવાની ધરી છે. આપણે પ્રસાદ ધર્યો છે. આપણે ખીરનો પ્રસાદ ધરાવ્યો છે. એની હારોહાર જો માતાજીને જળાઈ મૂક્યું છે આપણે ગ્લાસમાં. આ રીતે તમે કરી શકો છો. આ જો પેલા ગણપતિ બાપાને ફૂલ ચડાવીશું, કુબેર ભગવાન. જો આપણે હવે દીવા પેટાવશું, પાંચ આરતી, પાંચ દીવાની આરતી કરીશું. હાલો, આપણે આરતી કરશું મિત્રો. જો, જય લક્ષ્મી માતા મૈયા, જય લક્ષ્મી માતા, શું કરવા રે પૂજા તમારી થાતી માં, ઓમ જય લક્ષ્મી માતા. હવે આપણે ભગવાનને આરતી દઈશું તો પાણીની ધરાવડી દેવી પડે, એમ કે પછી ભગવાનને આરતી દેવાય. માતાજીને આપણે આરતી દઈ દઈશું હવે બધાને. અને હવે આપણે જે 13 દીવા પ્રગટાવ્યા છે ને, એ બતાવીશ કે કઈ કઈ જગ્યાએ મૂકવાનું. તો એક આપણે આ પૂજા થાળમાં મૂકવાનો, એક મંદિરમાં, એક રસોડામાં, પછી એક તેજુરીમાં તમે મૂકી શકો, બીજા તમારા બાયણે મૂકી શકો. આવી રીતે જો લક્ષ્મી પૂજા, ધન પૂજા, ધનતેરસની ને લક્ષ્મી પૂજા અને ધન્વંતરી ભગવાનની પૂજા પણ કરી છે આપણે. તો જો તમને આ પૂજા ગમે તો વિડીયોને લાઈક, શેર કરજો અને નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા નવા તમને સાંભળવા મળે, જોવા મળે. રાધે રાધે. લક્ષ્મીજીની પૂજા કરી છે આ રીતે બધી. અને જો એમાં કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો. અને લક્ષ્મીજી, તમારા આશીર્વાદો મારા ઉપર રાખજો, મારા ઘર ઉપર રાખજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ને પાછા અમારા ઘરમાં નીતિની લક્ષ્મી આવે ને બિરાજમાન રહેજો. તો જો આવી રીતે આપણે પ્રાર્થના કરવાની, ક્ષમા માગવાની માતાજી પાસે.